એ હું બનાવીશો? હે?
લાડુ લાડુ.
તે લાડવામાં આ થઈ ગયા?
હા.
તો લાઈન થોડોક શાખવા દે ને મને.
આયો, ખાઈ જાઓ, કાસે કાસો ખાઈ જાઓ.
મુઠિયા બને.
એવું છે?
હા.
એટલે લાડવા બનાવવાના છે, વાહ.
ખાંડના લાડવા.
ખાંડના લાડવા.
ખાંડના લાડવા.
ઠેક, આમાં કેટલી ખાંડ ધોવી પડશે?
આમાં 2 કિલો.
આ ટબ ભર્યું ને પાણીનું, એટલે એમાં જ ખાંડ ધોઈ નાખવી છે.
હા. એવું હોય?
હા, તમે ધોઈ દ્યો.
આ લાડવા બનાવતા કોને આવડે છે?
શ્રીમાન શ્રી જયંતિભાઈ પાચાભાઈ વઘાસિયાની.
એવું છે? કંદોઈ છે?
કંદોઈ નથી, પણ લાડવાના એક નંબર કંદોઈ, એક નંબર લાડવા બને, પેંડા જેવા.
કેવું હોય?
હા.
તો ભાવ શું રાખ્યા છે લાડવાના?
ભાવ તો ઈ આપને નો ખબર હોય, પપ્પાને ખબર.
150 રૂપિયા કિલોના?
કિલો.
હા, તો આના
લાડવાના.
શુદ્ધ ચણાનો ઘરનો ઘંટીનો દળેલો લોટ, શુદ્ધ સિંગ તેલનું તેલ અને ઓછા માયલી ખાંડ અને શુદ્ધ દેશી ગાયનું ઘી.
હા, તો આપણે જોવા જવું.
શુદ્ધ વસ્તુનો ઉપયોગ કરવામાં આવશે. દેખો તો એ માંડવીનું તેલ છે, સિંગ તેલ.
વાહ ભાઈ વાહ.
અને એમાં અત્યારે લાઈ મુઠિયા તરાઈ રહ્યા છે.
હા હા અને તો આનો ઓર્ડર આપવો હોય તો તમે ઓર્ડર લ્યો છો?
હા. ઓર્ડર માણા પ્રમાણે.
માણા પ્રમાણે, કે તમારાથી જેવડી કેપેસિટી બની શકે એમ હોય એ માણસ ઓર્ડર લ્યો એમ ને?
પણ આપણે ઓર્ડર છે ને ભાઈ, એકાદ બે કિલોનો લેતા નથી.
હા હા
ઓછામાં ઓછા 5થી 10 કિલો હોવા જોઈએ.
હા હા
તો
હા, ઈ તો તમારે બધું મહેનત માથે પડે ને, કેમ કે ઓર્ડર આવે તો જ કરે છે. મેં જો
કારણ કે નાનું બનાવવામાં અમને પરવડે નહીં.
હા હા તો તમારો મોબાઈલ નંબર આપી દેશો?
98243 79388.
98243 79 388.
388.
98243 79388.
તો અમે શું કે બીજી ભાષામાં બોલ્યા તો હાયરો હાયર પાછી લવ લવ લવ.
તમારું ન સમજાય લોકોને.
ઠીક, એવું છે. વાવ, સો બ્યુટીફુલ સિંગ તેલ.
તેલ એકદમ શુદ્ધ જ છે. તમારે જોવું હોય તો નજીકથી જોઈ લ્યો, દૂરથી જોઈ લ્યો, આખું ખોલીને જોઈ લ્યો ને આખું બંધ કરીને જોઈ લ્યો.
સિંગ તેલ, સિંગ તેલ ને સિંગ તેલ.
લાલ થવા દે, આ કાંસા છે મુઠિયા.
જો.
અચ્છા, તળતા આવડે છે ને? બેહી ગઈ છો કાથરોટ લઈને.
આ અમારા બાપ દાદાનો ધંધો કહેવાય, નો આવડે?
તો તમે બાપ દાદા વખતે હું કંદોય હતા બધાય તમે?
અરે, મારા પપ્પાને પહેલેથી લાડવા બનાવતા આવડે, મારા મમ્મીને પહેલેથી મુઠિયા બનાવતા આવડે, તો પછી મને એટલું આવડે નહીં? મોરના ઈંડા સીતરવા ન પડે.
ઠીક, એવું હોય. વાહ ભાઈ વાહ.
તમારે જેમ નથી વાતોનું વડા જ નથી કરતા.
તો ફટાફટ મૂકવા માંડવાના હોય.
એ ફટાફટ ફટાફટનું કાંઈ ન હોય.
ભાઈ, તું એ શું કહેશો? પાતર વેલિયા ધોશો? વાહ ભાઈ વાહ. ડખોરી નાખ, ડખો ડખો હરખાય. હવે હાથ વયો જાય અંદર.
ભાઈ, આ બાજુ તેલમાં ન નાખતો, ન ભડકા થાય દીકરા.
ના ના, એ તો ભડાકા તો કરવાના જ હોય. પટોળિયા અમારે ભડાકા જ કરે. તમારે જેમ બાપ દાદાને ધંધો રહ્યો ને લાડવા બનાવવાનો, એમ અમારે ભડાકા કરવાનો ધંધો રહ્યો.
તો હવે આપણે મિત્રો લાડવા માટે ભૂકો તૈયાર કરી રહ્યા છીએ. સમથિંગ 3 કિલો જેટલા લોટના લાડુ બને છે, એટલે તૈયાર માલ 7 કિલો થશે. 1 કિલો ઘી આવશે આમાં. 3 કિલોમાં ઘી ફૂલ નાખીને આપણે બનાવશું, તમે આગળ જોજો વિડીયોમાં. અને 3 કિલો લોટ હોય, સામે 2.5 કિલો કે 3 કિલો ખાંડ હોય. તો મિત્રો, આપણા લાડવાની ચાહણી માટે અહીંયા ખાંડ અને પાણી નખાઈ ગયું છે.
કેટલું નગદો એટલું.
નહીં, એટલું બધું નહીં.
તમે માપે નહીં ગયો, આ ખાંડ ધોવાની છે.
નાખો, થોડુંક નાખો, બસ.
તો આ બાજુ પપ્પા ચાહણી લેવા બેસી ગયા છે અને એના ચેલા આજે બન્યા છે વિશાલ.
કંદોઈ.
કંદો હારા બનશે તો કંદો કેવું, નકર ભેગો આવ્યો તો એ કંદો એમ. એટલે આમ કેટલા આટાની ચાહણી લેવી પડે પપ્પા?
એમાં આટા બાટાનું કઈ ન હોય.
તો
ખાંડ ઓગળી જાય એટલે સાહણી.
છે એવું નહીં, પણ પત્તા હા જવાય છે, દિવાલમાં મારો તો પાછો ન આવે, આટા ઉપર હોય સાહણીયું.
હે, એવું હોય આમાં? મને શીખવાડજો તમે, આટા આવતા હોય તો મને શીખવાડજો.
આ એક આટો, આ બે આટો.
તમારા મેં કાંટો ઓછો.
બતી જો એલા.
લાવો, એક આટો તમે ફેરવો, એક આટો હું ફેરવું, તો ન થઈ જાય?
થઈ જાય.
બે આટે તો સાહણી આવી જ જાય ગમે એવી હોય.
બે આટા આવી જ જાય ને, પછી દિવાલમાં મારો તો પાછો આવે ગોળો.
ઓલ પાટલો લઈએ તો
અરે અરે અરે, ફેરી હો ભાઈ, આ કંદોઈને તો પાટલો છે.
પાટલો જો હે, બત્તો જો હે, નહીં હાલે આમ કા પપ્પા?
અંધારું પડે છે.
અંધારું નો હાલે હો વાલા. કરો કરો, કઈક બતા કરો.
બસ હાલ છે, એમાં લેખ, એમાં લેખ, હાલ છે ને. હવે મારે ક્યાં બેસવાનું? એ ધોવડે
તમારે ઘી દે.
લે, તો લાવો, મને 500 રૂપિયા રોજ આપી દો એટલે હું વયો જાઉં ઘીરે. આ કાળી કા થઈ ગયો?
કઈ કર્યું નથી ને 500 રૂપિયા.
આ બકડીયું ધોયું જ તું ને, આ કાળી કા થઈ ગઈ સાહણી?
એ સાહણી કલર એવો જ આવે, ખાંડની સાહણીનો કલર ગોળ જેવો જ આવે.
તે હે લાડવાન કલર નાખ દઉં?
હજી વાર છે.
વાર છે.
કંદોઈને મગજ ન ખવાય ને કે હાથમાં તાવી થવો હોય, મોઢા ઉપર આવે છૂટો.
હે, એવું હોય કેજો હો મને. એટલે ધોવાડો આવે ભાઈ.
આ કેમ આનું કઈ ધુવાડો આવે છે બહુ?
એની કોઈ જ આઈશે, તમે બેઠા એની કોઈ. પપ્પા પોતે તો સારી જગ્યામાં બેહી ગયા
એવું નથી ને, લાકડા નથી એટલે હરગું નથી, એટલે એકાદો લાકડો નાખો ને હરગે ને.
છે.
આવી ગઈ છે એક નંબર
હું આવ્યું?
ચાસણી.
ચાહણી કહેવાય.
અરે ચાસણી કહેવાય, અમારી કંદોઈની ભાષામાં ચાસણી કહેવાય.
કોની ભાષામાં?
કંદોઈની ભાષામાં.
કંદાની ભાષામાં.
કા?
તમે કંદો જ કહેવાય. ડાયર કરતા ડોયો ગરમ છે. અહીંયા હજી સાહેબે કીધું નથી અને તમે એમ કહી દો કે સાહણી આવી ગઈ એટલે.
હે સાહેબ, આવી ગઈ?
જઈ તાર જોવે છે લીસા.
તાર જોવે.
હા, જોજો.
એમ કંઈક જોવાના હોય.
એક તાર પડે તો એક આટો આવી, બે તાર પડે તો બે આટા આવી, એવું હોય.
ઈ ખબર નથી, પણ આપણે આમ આમ આપણે ગુંગા કાઢીને આમ આમ કરતા હોય એમ જ કરવાનું. કર્યું એણે એમ ગુંગા કાઢીને એમ આમ આમ કરે ને એમ જ કર્યું. એટલે આપણે હવે કાલથી લાડવા બે માણસ શીખી જવા. હું કહું, ભાવશે કે નહીં ભાવે તમને?
આપને નહીં ભાવે, આપણે કંદર પણ મૂકી દેવું ભાઈ, આપણે નથી શીખવું. ગંધારા વેરા આપને ન ભાવે. જો જો,
સાહણી હોતા તમને આવડશે કે નહીં આવડે?
આ જો ટીપુ પાડીને જો જો.
એમાં તાર કંઈક થતા હોય જો.
હાલો, આવી ગઈ, આવી ગઈ. નાખો કલર નાખો.
વાહ.
હા, થોડીક ચાસણી એમાં નાખો, કલર આવી જાય. વાહ ભાઈ વાહ.
વાહ, કેસરીયો રંગ મને લાગ્યો ઓલા ગરબા ગુંગાનો રંગ.
હાલો, ગાભા તૈયાર રાખજો. લાવો, હું તાવી તો પકડી રાખે. વાહ ભાઈ વાહ, ચાસણી ચાસણી ચાસણી.
વાહ ભાઈ વાહ, એક બાજુ કંદોય અને એક બાજુ ચમચો. શું વાત છે મિત્રો.
હાલ્યો.
અલી અલી અલી,
પકડો પકડો, ફટ પકડો. તમે ધીમે પકડો ને એમાં એને મોડું છું ને એમાં જ આટો વધારે આવી ગયો. જોજો એમ કે છે પછી.
ભાગો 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 ભાગો. હાલો હાલો, પીછે બ્લેન્કેટ સાઈડમાં કરો.
આવી જ જાઓ, આવો આવો, આપકા સ્વાગત હે. પડતા નહીં, પડતા નહીં કંદોય ભાઈ.
સંપલ કાઢશો કે ખાડો કરવા દો કે
હુથિયું લઈ લેવાનું હતું, હુથિયું નથી.
હુથિયું અહીંયા રહ્યું, અહીંયા રહ્યું છે ને, આપણા ઘરમાં બધુંય છે ભાઈ. કંદોઈને હુથિયું જોઈએ છે, અહીં હુથિયું મૂકજો. ચાચણી બનેંગી. તો મિત્રો, અમારા કંદોઈ ભેગા એમના ચેલા આવેલા છે ને કંદોઈનું બહુ લોહી પીવે છે. એ હજી અમે ઉપર આવ્યા જ છીએ એટલે હો.
કેજો મને. હા,
તમે નાખવા માંડો ને.
કંદોઈ પરેશાન છે ચેલાથી. ભાઈ બોલી વખતે આવો ને તે બીજા ભાઈને લઈને આવજો, આ નહીં હાલે, આવા ચેલા નહીં ચાલે.
આમાં હમા હે નહીં હોય.
મેં પેલા જ કીધું તું કે તમે તગારામાં ચાહણી નાખી દો.
નાખો કે
એમાં નાખી દેવી.
હા, નાખજો નાખજો. હું પેલા છે ને નાની હતી ને તે ચેલામાં જાતી કંદોઈ ભેગી, એટલે મને ખબર હોય.
હાથ નાખો ને તારી તે કામ નહીં આવે. હાથ નાખો.
ઈ ગરમ હોય
હવે ઠરી ગયો એ લોટ એટલે
છે તો તમે નાખો ને.
મને હજી ન આવડતું હોય ને એટલે હું ન શીખું.
ના ના, સુરત છે ને એ પણ યાદ આવે.
હે, હું હાથ નાખું આમાં?
તમે હાથ નહીં, તમે કામ કરો, મોઢું એમાં નાખી દો ડાસુ. મોર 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 હાવ.
બાય બંધ કરી.
એમ નહીં, બા બન ગયા, લાડુ બન ગયા.
આ તો પણ કેવા છે, મોઢા ઉપર મારી દે મને.
અહીંયા બકડીયામાં શું કરી ગયું? એ ઓલો છોકરો છે ઈ સેટો રમે.
તમારે શીખવાનું છે, છોકરાને નથી શીખવાનું.
બકરિયામાં એટલે પણ સેટું બેહીને પૂછીને શીખવાનું હોય.
લાવો હલાવો, પકડી રાખો પકડી. બા આમ ઘુમાડવાનું હોય. બ્લેન્ડર ફેરવવું છે? હે, બ્લેન્ડર ફેરવવું છે આમાં?
એ લઈ જાય જા.
આ બ્લેન્ડર આપો તો.
દેતો એને બ્લેન્ડર એક.
કાવલું ઓલોણું આપો. હમણાં જો લાડવા થાય લીચા લીચા.
એમ નહીં, સાહણી તો બરોબર લેવાઈ ગઈ, બરાબર લાડવાની.
હા
એના આટા તો બરોબર આવી ગયા, પણ બરાબર મમ્મી હાસુ
હા, સાણી વધારે આવી ગયો તો લોટ ઘેટો.
ક્યાં લોટ ઘટ્યો? એ જામે હજી સાહણી વધારે નો આવી કહેવાય.
એ ઢીલો જ થવાનું હે. પાણી વધી ગયું તઈ હું.
આને ખબર કઈ પડતી નથી ને લોહી જ પીએ હો આપણું.
એ લાવો લાવો ઘુમાડી.
પણ તને હું
એટલે એમ શીકણા થઈ જાય હો, બહુ ઘૂંટવાનું ન હોય. વિશાલ પપ્પાને આપો.
આમાંય બગડ્યા તો મારું નામ જ આવી છે, નહીં બગડે તોય મારું જ નામ આવી છે કે માથે હતો જ નજર લગાડી દીધી, ટ્રેક્ટરમાં બપોરે લગાડી દીધી હતી.
તારી બાજુ કોરું છે ને લઈ લેવા.
પણ એમ ગોળ ન ઘૂંટવાનું હોય. હા, એમ હોય.
વાહ ભાઈ વાહ, કડકડતી ઠંડીમાં બેસી ગયા છે બાપ દીકરી પોતે લાડવા બનાવવા.
તમારે હાહુ દેવાય.
હે,
હું ખાશો સુબા સુબા? ખા મારો દીકરો લાડવો ખા.
આ કેટલા કિલો માલ બન્યો?
5 કિલો, 6 કિલો,
તો કાલ તો 7 કિલો કહેતી હતી ને
7 કિલો
કે કિલો ઘી નથી નાખ્યું.
નાખું. ઘી વગર આ પેંડા બન્યા.
વાહ વાહ ભાઈ વાહ, હા વાહ ભાઈ વાહ, હા.